છો Banasguruvani Education News બનાસકાંઠાને આજના મહત્વના વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ વાંસદા તાલુકાની રંગપુર પ્રાથમિક શાળાની. સરકારી શાળા શ્રેષ્ઠ શાળા. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત સરકારી પ્રાથમિક શાળાઓના વિકાસ માટે ખૂબ જ મહત્વનો ભાગ આપણને આપી રહ્યું છે, ત્યારે સમગ્ર જે આ શાળા છે, રંગપુરની શાળા છે, એમના સ્ટાફ અને આચાર્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન છે. ખૂબ જ માળખાકીય સુવિધાઓની સાથે સુસજ્જ, બાળકોની વિવિધ એક્ટિવિટી બેઝડ લર્નિંગને લઈને જે અહીંયા પ્રવૃત્તિઓ કરવામાં આવી છે, વિવિધ જે પ્રવૃત્તિઓને અનુલક્ષીને જે એનું ચિત્રકામ છે, જે વિવિધ એક્ટિવિટીઓ કરાવવામાં આવે છે, એને લઈને માનનીય શિક્ષણ મંત્રી દ્વારા આ વિડીયો એમના ફેસબુક વોલ ઉપર શેર કરાયો છે. ત્યારે બનાસ ગુરુવાણીના માધ્યમથી હું આપ સૌને કહેવા માંગુ છું કે ચોક્કસ આપ સાથે મળીને આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે. આવો આ વિડીયો વિશે વધુ જાણીએ, વધુ સમજીએ અને એમાં થઈ રહેલી અવનવી પ્રવૃત્તિઓ છે જે બાળકો સાથે, જ્ઞાન સાથે, ગમત સાથે જે એમનું શિક્ષણ કાર્ય હોય, ભલે એફએલએમ ને લગતું હોય કે ભલે એમની વિવિધ પ્રવૃત્તિઓને લઈને હોય, ઘરે ઘર જે જ્ઞાન કુંજ પ્રોજેક્ટ છે, જે આઈસીટી લેબ છે, જે પુસ્તકાલય છે અને વિવિધ જે વિજ્ઞાનના પ્રયોગો માટેની જે સ્ટેમ લેબ છે, આ બધું જ સરકારશ્રી તરફથી સરકારી શાળાને જ્યારે પ્રોવાઈડ કરવામાં આવ્યું છે, ત્યારે આ ગુજરાતની સરકારી પ્રાથમિક શાળા ચોક્કસ સર્વશ્રેષ્ઠ તરફ આગળ વધી રહી છે અને આવનાર ભવિષ્યની અંદર સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં એક ચોક્કસ દિશા નિર્દેશ સાથે બેમિસાલ મિસાલ બની રહેવાની છે. ત્યારે હું પણ banasguruvani તરફથી alok Mishra આપ સૌને વિનંતી કરું છું કે વધુમાં વધુ આ વિડીયો આપણે આપણા મિત્રોને શેર કરીએ, આપણે આપણા વાલીઓને શેર કરીએ, આપણે આપણા જે વિદ્યાર્થીઓ છે એમની સાથે શેર કરીએ અને જોઈને, જાણીને, સમજવાની જે આવડત છે, એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે બાળકો દિલ ખોલીને કરે છે. બાળકો પોતપોતાના જે વિવિધ ભાવો સાથે, જે લાગણીઓ સાથે આ પ્રવૃત્તિઓ સાથે જોડાય છે અને ત્યારે જ ખરેખર આ જે શાળાનું શિક્ષણ છે એ ચોક્કસ આનંદદાયક બની રહે છે. બીજું કે ઘણી બધી પ્રવૃત્તિઓની અંદર જે સ્વચ્છતા છે, હાઇજીન છે, એ પણ શાળાનું આગવું નમૂનો તરફ પ્રેરે છે. કેમ કે જ્યારે પણ કોઈ પણ પ્રવૃત્તિની વાત આવે છે ત્યારે એ પ્રવૃત્તિમાં એક ચોક્કસ દિશા નિર્દેશ હોય છે, ચોક્કસ અધ્યયન નિષ્પત્તિ હોય છે કે બાળકો આ પ્રવૃત્તિથી શું શીખવાના છે. ત્યારે ચોક્કસ આવનાર સમયમાં આ બાળકો આવી પ્રવૃત્તિઓથી ચોક્કસ એક સારા નાગરિક બનવામાં આગળ ધપવાના છે. સાથોસાથ એજ્યુકેશનની પણ એક પરિભાષા છે કે what is education? તો education is a process of human empowerment for higher and better quality of life. એટલે કે શિક્ષણ એ માનવ જીવનને ઉન્નત અને બહેતર બનાવવાની માનવ સશક્તિકરણની પ્રક્રિયા છે અને ક્યાંક એ જ દિશામાં આ રંગપુર પ્રાથમિક શાળા, તાલુકો વાંસદા દ્વારા સુંદર મજાનું કાર્ય થઈ રહ્યું છે. શાળાને મળેલ અવનવી સિદ્ધિઓ બદલ banasguruvani તરફથી ખૂબ ખૂબ એમને શુભેચ્છાઓ છે. આવો આપણે પણ સરકારી શાળાને શ્રેષ્ઠ શાળા બનાવીએ, સરકારી શાળાનું જતન કરીએ અને આપણી જે કમ્યુનિટીમાં છે, જે લોકો છે, એ સરકારી શાળાને શ્રેષ્ઠ શાળા માને.